વાત કરીએ મોરબીની, જ્યાં કેમિકલ ભરેલ ટેન્કર ઘૂંટુ ગામ નજીક ઠલવાયું હોવાથી હોવાનો ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યો છે. ઘૂંટુ ગામ નજીક કેમિકલ ભરેલું ટેન્કર ઠાલવાયું. ગ્રામજનોએ તાત્કાલિક આ ટેન્કરને પકડ્યું છે. ટેન્કરમાંથી જીપીસીબીની ટીમે સેમ્પલ લીધાની માહિતી મળી રહી છે. સ્થાનિકોનો કાંતિ અમૃતિયા પર ગંભીર આરોપ. કાંતિ અમૃતિયાએ ટેન્કર છોડાવ્યાનો ગામ લોકોએ આરોપ લગાવ્યો છે. ટેન્કરમાંથી જીપીસીબીની ટીમે હાલ તો સેમ્પલ લીધા છે અને પરીક્ષણ અર્થે મોકલી આપ્યા છે.
ટાંકો ભરીને ક્યાંથી આવ્યો?
અમે હળવદથી આવતા હતા તારે.
ભરીને ત્યાંથી આવ્યો ને?
હા.
અને અહીંયા તને ખાલી કરવાનું કોને કીધું?
મુકેશભાઈ ભરવાડ.
મુકેશભાઈ ભરવાડ ક્યાંના હે?
માથકના.
માથકના. એને જગ્યા બતાવવા આવ્યા હતી તને? હે?
હા.
અને આ ટાંકો કોનો હે?
ભરતભાઈ.
ભરતભાઈ કોણ?
કાંતિલાલ અમૃતિયાના શાળા.
કાંતિલાલ અમૃતિયાના શાળા, એમનો ટાંકો હે આ. હા, એટલે એમને અહીંયા ટાંકો
ના, કાંતિભાઈ એમ કીધું તું કે મારો મારો જ છે ટાંકો.
હા, તો અહીંયા ખાલી કરો. એ ભાઈ તને જગ્યા બતાવવા આવ્યો હતા કે તું એમનો આવ્યો હતો?
મને દેખાડાવી આવ્યા હતા.
કોણ આવ્યું હતું ભેગું?
મુકેશભાઈ ભરવાડ.
માથકવાળા એ આવ્યા હતા?
હા. હા.
હા હા, તો પછી તમે ભાગ્યા કાં તો?
ક્યાં ટાંકો ક્યાં ખાલી
અને ટાંકો અહીં ખાલી કર્યો કે નથી કર્યો તમે?
મહેનત કર્યો.
એટલે તાર ભેગા જે બીજા હતા તમે ટાંકો ટાંકો તો આમાં ખાલી કર્યો કે નથી કર્યો?
એ વયો ગયો. હા.
ઈ કે
હવે આ ભાઈ કીએ કર્યો એટલે કર્યો જ હશે.
તું ભેગો હતો તને નથી ખબર એલા?
હું રોડ ઉપર ઊભો તો મારા ભાઈ. હા હા, અહીંયા અહીંયા કર્યો અહીંયા.
ટાંકો કર્યો કે ન કર્યો? હા, કર્યો હે ને ખાલી. હા, એમ ખોટ સાચું બોલજે, કર્યો કે નથી કર્યો? જો આ વિડીયોમાં એ દેખાય ભાઈ,
મને તમે માનો કે ન મને નથી ખબર.
આમ જો આ વિડીયોમાં દેખાય હે,
તમે બોલો, સાચું બોલતા છો.
જો
કર્યો છે નહીં, કર્યો છે નહીં છે. ઈ રહ્યું પાણી રેતું આગે આગે દેખાય છે, દેખાય
આ રહ્યું દેખાય છે, આ દેખાય છે અંદર.
આ જો સામે દેખાય હે,
દેખાય ઈ રહ્યું પાણી.
આ રહ્યું દેખાય છે અંદર.
બરાબર. આ ભાઈ એવું સ્વીકારે જ છે કે ટાંકો ખાલી કર્યો હે.